એ બેઠી હોય મારી મેલડી મારા મઢડાની માલપા માલપા. એ મારી મને જાગીને તું દેજે ભાઈ જવાબ. એ મારી મારા વડવાના કોઈ વ્યવહારની દેવી. મારી મારા તેલિયા તાવાના વ્યવહારની દેવી, મારી મારા બાપ દાદાના વ્યવહારની દેવી દેવી. એ
દેવી ખમા.
અમતી મુંજાય મારી માનવની અને ઓલા કાળા અક્ષર મારા કરમના, પણ હવે લેખમાં મારી દેજે મારી મેલડી મેં.
ખમા.
એ મારી મારા પીપળા રે વાળી કોઈ મારી મેલડી દેવ,
જમો કરી જમો રમજો.
જોજે મારી તારા પીપળાનો વ્યવહાર જવા દેતી નહીં. એ મારી મારો ઘટડો મેલીને ઘડીક આગા પાછી થતી નહીં મારા બાપ દાદાના વ્યવહારની દેવી. આ મેલડી મારો જીગો ધણી મેલડી હોય મારે મને બા, પણ મારી હવે આ જાતા હવે તું કે આ રાખજે. એ આ બધો જો પરતાપ હોય મારી મેલડીનો, પણ વડવાના વ્યવહારની દેવી મેલડી હોય.
વાહ મારી દેવી વાલી રાખનારી વાહ ખમા.
મોટે કોબલીઓ માંડી અને હાકલો ન મારે ને બાપ, તો તો મારી મેલડી જેવું ધર્મ ન હોય.
એ તારો હુકમ 1.25 લાખનો.
આ મેલડી અમારો મોટો ધણી.
એ મારી
એ બાપા.
આ વસ્તી એક વાત લઈને બેઠી છે. બોલ મારી, મારી દેવીનું કામ કરું કે તારું કામ કરું? બોલ મારી, અમારી વાત બંધારણ એવું છે કે ચાલો એનું કામ કર, પછી હું આગળ છું 5 ડગલા. એ વાત છે, તું કેમ કરશો? બે જોઈ મને દોઢ જાય તો મારું કર પેલા, હાલ તો પછી હું રાખું એનું. બરાબર છે ને ભાઈ? વેદા ઊભી રહી છે ને વાત ઊભી રહી છે, મળી ઝાખા ન થાય એનું છે ને ભાઈ? હાલો દેવીનું કામ કરો પેલા. હાલો મારે એક વાત પાછી આવી છે એટલે.
આવવા જ દો મારી દેવીને જવાનો છે. તાજે આમ જો બધા ઝાડવા છે ને એ પણ વાત કરવી છે, બરાબર ને?
એવા બાગને બગીચા રે હો મારી મેલડી દેવના.
આ કામ કરી વાત છે.
એવા બાગને બગીચા રે હો મારી મેલડી દેવના. આખો જ ભમરા શેઠો જ ભમરા,
હા હા,
એવા મોટર બંગલા રે હો મારી મેલડી દેવના. એ હાકલે હાલે માડી હોકારે હાલે, મેલડી દેવ મારી હાકલે હાલે માં. એ મારા મઢમાં હોય તો મારી મેલડી આવો, એ મારા કળમાં હોય તો મારી મેલડી આવો માં. એ માતન સોમલ નો નેહડો વાલો રે, માને સોમલ નો નેહડો વાલો.
એમ હોવું જોઈએ. તેલમાં તેલ, આમ તો દિવેલમાં તેલ પહોંચી જવું છે.
એ મારા મૈયાતરા કુળની દેવી રે, મેલડી મૈયાતરાના મઠની દેવી. વારે આવી રે મારી વારે રે આવી, મેલડી દેવ મારી વારે રે આવી માં. એ હારે કામણ કંડિયા લાવી રે, હારે હુરા પુરા દેવને લાવી. એ હારે ચોટલાની ચામુંડા આવો રે, હારે ચોટલાની ચામુંડા આવે માં.
તો તમારે એ મારી દેવી નજર કરી. ઉગમણા હાથમણા ઓતરા હતા, દક્ષિણા હતા, જેમ તને સારું લાગે છે, પણ આમાં ઝાડવા એવા છે ને હજી તારી આગળ આવે તો હું નજર કર,
એ ખમા કે રે મારી ખમારે કે જે, તારા છોરુડાને ખમારે કે જે. એ રીબાતી રીબાતી આવે ની મારી મેલડી નો હોય બાપ.
આમ જોજે મળે. હા,
આ તો મારી કળજુગની ધણિયાળી કહેવાય. એ મારી મેલડી બાપા આંકલે પડકારે પાછી નો પડે હો, અને પાછી પડે ને એ મારી મેલડી નો હોય બાપ.
સારું ભાઈ કમા કર. ઓહો, એ તારા કયામાં છે કે કયા બહાર છે આવડું આ હંધું? બરાબર ને ભાઈ? હવે પકડી રાખે તો એ આપણું નથી.
યહો મળી યહો,
આ ભોળિયાનું ડમરું છે ને, તો એક વાર ભોળિયાના ડમરા ઉપરથી નીકળી ગયો ને એ હોરવું નીકળી જાય. પકડી રાખે ને તો એ કોઈ દી ન જાય.
ભલો મારી ભલો. એ મારી ભાળો એવું કહેજો, થોડું બોલજો પણ મારી હાસુ બોલજો.
હા, કહેજો, કહેજો. તને દેખાય એવી જ વાત કરજો મળે.
મારી અમારું નાક ભલે કપાઈ જાય, તારું ન જવું જોઈએ.
અમે તો આંધળા છીએ અને અમારી કુવાસી ઉપર જો કદાચ ને આમ જો કઈ થતું હોય ને તો દુઃખ તને પેલા છે,
મારી અમારી આબરૂ વહી જાય ને તો એનો કાંઈ વાંધો નથી, પણ મારી તારી આબરૂ ન જાય એ ધ્યાન રાખજો.
તો ભલે જાતી બે જવાની કેટલા આવો.
એ અમારી મેલડી કે હું બોલીને કોઈ દી બીજું બોલું નહીં.
ભાઈ ભાઈ
એ મારા દીકરા મારા ભાગેલા કોઈ દી ભોંય પડવા દઉં નહીં. એ તો મને માને નહીં કોઈ યાત્રાની મેલડીને.
ભાઈ ભાઈ.
ભલે આવે મારા દીકરા કોઈ વાંધા ન ભરતિયા,
ખમા.
એ ભલે ને નાકે મારા યાત્રાની માથે 84 દેવની સોય, પણ ઓલા હોપટ હોપટ હજીવન થાય.
એ ખખડતો નહીં ફોનમાં.
એ તેથી મડા રે બેઠા કરું મેલડી.
કઈ કહેવા માંગતો તો વાત કર.
ભાઈ ભાઈ ભાઈ.
એ કાંઈ કહેવા માંગતો હોય તો કહેજો મારી.
બેઠી હોય મારી એ મારા બાપ દાદાના વ્યવહારની દેવી હોય.
રાજાને હોય.
ભાઈ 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 ભાઈ.
એ મારી મને જાગીને તો દેજે મારી મેલડી જવા.
ખમા દેવી ખમા.
સમાન મારી.
હા એમ હોય.
મારી હારાના ગાડે હવે બેહી જાય. એ મારી મેલડી મારા ભાંગલા ગાડે બેહે નહીં કોઈ,
પેલો હુક્કો બીજો હુક્કો મારે 1.25 લાખનો
પણ હવે બેહી જાય બેહી જાય મારા પીપળાના વ્યવહારની મારી મેલડી મારા ભાંગલ ગાડાનો ભેરું.
પંચમી જો મારી બસ્તીનો તો આને પડ્યો.
ભાઈ ભાઈ ભાઈ
મારી મારો સાગલ સાપરાનો વ્યવહાર મેલીને ક્યાંય આઘા પાછી થતી નહીં બાય.
ભાઈ ભાઈ એ ખખાઈ મારી ખખાઈ ખમા કઈ
એ મારી મારો ઘટડો મેલીને ઘડીક આઘા પાછી થતી નહીં મારી મેલડી.
રુદન કરીએ ને અને મનમાં રાખીને તો વાત નહીં થાય. જે કાંઈ છે ખુલ્લું કરી દે કે મને આ વાત હતી ઊભી તમારી.
હા બરાબર છે. આ બોલે
એ જેના કાંડે મારી મેલડી હોય એ મારી મેલડી મોળી નો હોય, પણ મેલડી વાળાય મોળા નો હોય હો ભાઈ. એ હાલ નો કહેવાય અને કાંઈ નો કહેવાય, મેલડી દેવને હાલ નો કહેવાય. એ હાલ નો કહેવાય અને કાંઈ નો કહેવાય, પીપળા વાળી ને કાંઈ નો કહેવાય.
એ મારી દેવી આમ પંચમી આવી આમ જો પાખું વાળા છે, હજી માળવે બેઠા નથી, જોજે નજર્યું
આમ નો લેવાય ભાઈ.
એ નામ નો લેવાય એનો સાળો નો કરાય,
કરજે અને તું ઊભી હોય અને કારણ ન જાય.
મેલડી દેવને કાંઈ નો કહેવાય. પણ મારી મેલડી મારી પીપળા વાળી મેલડી તો કે બાપ મને જગતની માઇલ પર દુખીઓ બતાય, જગતની માઇલ પર મને દુખીઓ બતાય અને મારા પીપળાના વ્યવહારે લઈને આવે.
સારું હોય તો ન જાય, સારું હોય તો ન જાય. તમારા વિશ્વાસ બેઠો
84 નું કારણ હોય મારા પેટની માઇલ પર પધરાવતા પાછી પડું ને એ તો મને પીપળાની માઇલ પર ખોટ લાગી જાય.
ખમા દેવી ખમા.
એ પીપળાનો વ્યવહાર વાલો, માને પીપળાનો વ્યવહાર વાલો, એ મારા દાદાની દેવી આવો, એ મારી મેલડે રમવાને આવો માં.
કોઈ ધર્મ કાંઈક એમ કાંઈક કહેવા માંગે છે એમ અમે પૂછ્યું છે. એ કઈ કહે તો ખરી.
મારી મેલડી તો ભલા માણા ત્રણ ઘડી નહીં પણ 3 કલાક નહીં પણ 3 દી નહીં પણ 6-6 મહિના સુધી જો ભવાના ઘટની માલપતિ હટે ને એ તો તો મારી કળયુગની ધણિયાળી મેલડી નો કહેવાય બા.
હજી તને ખખડી નથી આવતું એ વાત. તારા રૂના હોય તોય કર. માતાના લાલ એ હેઠા બેસી જાઓ, કોક બેની દીકરીઓ જોવા તો ભાઈ.
એ તાવડો પામને સેલ સલો પા,
કાંઈ રૂના
એ તાવડો પામને સેલ સલો પા, મારા મયદ રમને તાવડો પા.
ભાઈ ભાઈ
પછી હવે એની પાસે પરમાન માંગીને શું છે આપણે?
નથી માંગતા
તો પછી શું કરવું છે?
જો મારી આમ જો માતાજી, તું નકરી આમ નામ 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 કર્યા કરે તો કોઈ માનશે નહીં.
એ મારી જો તમે મેલડી જેવો ધણી હોય અને આ કાંડાની માલપા મેલડી રમતી તો હોળ કળાની વાતો કરે, આ તો મારો
તારે કઈક વાત કરવી પડે, સમજો?
હા,
પાલગઢનો પોપટ કહેવાય.
આ કેટલા એ ભાઈ
અરે ભલા માણા, આ તો કદાચ એક પરિવાર નહીં પણ કદાચ કોઈ મહેમાન આવે ને જો દખડા ગાયા હોય,
મારે આમ જો અહીંયા જો અને જો અને અટાણે તારી પાસે તો અમને પડખે કોઈથી બેહાય નહીં
આ તો ઉગી ગઈ, ઉગી જાય
ભાઈ ભાઈ.
એવો તારો સપાટો હોવો જોઈએ.
અને વ્યવહાર હોપવાનો છે તને. હે, કાકણીનો વ્યવહાર તને આપવાનો છે,
મારી તારે મૂંઝાવાનું ન હોય, તું મૂંઝાતી મૂંઝાતી આવી તો પછી મારી અમારે.
ભાઈ ભાઈ ભાઈ, મારી અમે થાક્યા, તું થાકી છે.
અને એક વાર મેલડી ખમા કે ને એમાં ખમાની માલપા ખોટ ન હોય ભલા માણા.
તમે હું આને હવે તમે શું
બરાબર? તમે તમારે કઈ પ્રમાણ દેવાનો આવશે હમણાં.
તો પરમાણુ જે કાંઈ આવતું એ પૂછી લો તમે.
તો પેલા ખાખણી તો કે એને વાત કરો, એમના લઈ લેવું. હાલો ભાઈ, ભેગું કરી દે એમ છે. પણ એના હાથે ખમા તો કરે છે. એ હાલે મારી દોઢ સાહેબ, હાલા ફલાણું હાલે મારો ધર્મી અમે છે એમ કેવું વાત તો કઈ બોલવું
મારી એક દોઢ આપો કે જા મેં હોળ કળાની થઈને આવું અને મારી ખમા ખોટ ન પડે.
એમ અમે આ શીખવાડી શબ્દ નો રાખો પછી અમારે નો શીખવાડો મેલડી બોલ જઈ હાલા અમારી દોઢ.
હાલ મને પૂછ. આમ આમ જો અમારા ઋણ અને ચાલે ખમાય એને ખમાય.
મારી જો કાંડું બગડ્યું હોય તો હોળે હોળ આવો અને ખમા એવી કરો કે ખમાની માલિકા ખોટ ન આવે, એવી રીતે માડી ઉગો તમે.
પણ વાત તો લાગે. હા બરાબર.
પછી રીબાતે રીબાત આવો તો મેલડી છે રીબાય નહીં કોઈ દી જગતની
ફોન હલે છે કાળું.
મુકાય એક વખત
માલિકા.
ઝાપુ ઝાપુ આવી ગયું.
હા, કાળે પીળી કોઈ નહીં બે અંકલવાની વાત.
એ વાદી આવ્યો એ વન રામા વાજડે વાદ માંડા રે વન રામા, કામણ કીધા એ મોરલીમાં વાજડે વાદ માંડા રે વન રામા. હાલો જોવા એ વન રામા વાજડે વાદ માંડા રે વન રામા.
એ મારે કાંઈ કહેવાનું છે તારું? કાંઈ ઋણ છે નહીં ને? તો હવે તને ખમા કરી આયા મેં બીજી વાત કરાવી.
એ મીઠડા બોલ બોલો મારી મેલડી, એ હવે મીઠડા બોલ બોલો મારી મેલડી, એ મારા પીપળા ના એ વ્યવહારની રે માં મેલડી. એ કમા કમ કરતી આવે રે ઉગતાની મેલડી આવે રે માં,
રેડી?
કમા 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 કરતી આવે રે ઉગતાની મેલડી આવે રે માં.
બોલો, કયો વ્યવહાર લેવો છે? ખાવા પીવાનો કે પછી ઓઢણાનો, રાખડીનો, કયો વ્યવહાર પેલા લેવો એ કયો? હા ના
ભલે એ તો તમારા ભાઈઓને વ્યવહાર કરવાનો હોય ને.
હું એક હાથ અલગ લઈને હું બોલી ને તો મારું કોઈ નહીં માને.
બધા માન છે, બધાને ખબર પડતી બોલો.
હાચી વાત કરો ને વ્યવહાર વાત કરો તો માનવું પડે. હું
હા બસ એમ.
વ્યવહારિક હાલો એટલે તમને કોઈ આનાકાની નહીં કરે.
તો હું એ પૂછું છું, જો ધર્મ કહેવાય. હવે આપણે પહેલા કામ લેવા કે ભાઈ તારું ખાવા પીવાનું, ખાવા પીવાનું થઈ ગયું. પછી એક વ્યવહાર લેવો
હમણાં થોડીક તું દેખાડ દો આમ.
માતાજીની પ્રાર્થના કરો, દિલથી યાદ કરો, માતાજી કઈ વહી ન જાય, રાખડી કઈ જરૂર ન
બરાબર. પછી મારો મારો હુરો પૂરો અહીંયા છે કે નહીં? રાણો દાદો ક્યાં છે? હું લેવા છે? કાલે અમારે
માતાજી આવીને તરત વયા જાય, કઈક પૂછવું હોય તો કેમ પૂછે?
કાંઈ તો વાત નથી. જેમ કહીએ એમ કરીએ.
પણ એમ હું ઈ કહું છું, આપણે સમાજને આપણે પૂછો.
હા, હું તો એમ કહું દેવીને આવવા જ દે, રાણા દાદાને આવવા દે.
મેલડીમાં આવો ને તો થઈ થવાની વાત કરો. કાંઈક બે જણા પૂછે એનો જવાબ આપો.
એ દાદા રાણાને આવવા દે. પછી મેં તારી મેલડીને પૂછ્યું, દાદા રાણાને આવવા દે.
તમને કોઈની બીક લાગે છે ભાઈ?
મારા પૂછવું છે
બીક લાગે છે? તમારે કાંઈ બોલવાનું નથી, માતાજી બોલશે એ જવાબ દે. તમને અંદરથી ઉગે ને, અંદરથી જે ઉગે ને એ તમારે બોલવાનું છે, સાંભળવાનું તમારે તમને અંદરથી ઉગે ને એ માતાજી ઉગાડે.
કાળું કીધું કાઉન્ટ લેવાનો હતો, એ મોટો થાય તે યાદ રહેવો.
તમારે કઈ હરખો કરવાની કઈ
બરાબર, તમારે કાંઈ શીખવાની જરૂર જ નથી.
16 મિનિટનો વીડિયો મૂકી દો પછી. રોજ રોજ રોજ.